D N T V, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુરની એકલવ્ય મોડેલ રેસિડેન્સીના બાળકો અચાનક બીમાર થઈ જતા સારવાર હેઠળ હોસ્પિટલમાં છે, ત્યારે રાજકીય નેતાઓ દ્વારા આ બાળકોની મુલાકાત લેવામાં આવી રહી છે. છોટાઉદેપુર તાલુકાના પુનિયાવાડ ખાતે આવેલી એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલના બાળકો અચાનક બીમાર થઈ જતા છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે અને તેજગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. તેઓની મુલાકાત સાંસદ જશુભાઈ રાઠવા તેમજ કોંગ્રેસના સુખરામભાઈ રાઠવાએ હોસ્પિટલ ખાતે પહોંચી જઈને મુલાકાત લીધી હતી અને સમગ્ર ઘટનાની જાણકારી પ્રાપ્ત કરી હતી.
હવે કેવું છે? સારું છે? અહીંથી ઘરે જવું છે કે સ્કૂલ પર જવું છે? સ્કૂલ પર. પટેલ, કેવું છે? છોકરાઓને ખબર પડી તમે જરા જઈ આવીએ એમ. સામાજિક છે? તાવ છે? ના, સારું છે. ઉલટી ઉલટી થઈ હતી કાલે બેટા?
બેટા, મેં આવીશ હો સ્કૂલમાં. તબિયત સાચું હા ને.
ભાખરી, બીજું કંઈ? દાળ ઢોકળી. હમ અને બપોરે નાસ્તા આપ્યો તો તે દિવસે? બપોરે ખાધેલું? શું ખાધેલું? યુનિફોર્મ.
અમારા બાળકને આ હોસ્પિટલમાં દાખલ કર્યો.
કયા ધોરણમાં અભ્યાસ કરો?
આઠ આઠમા.
તમને જાણ કેવી રીતના થઈ?
અમને તો વાલીએ ન આ કોઈક વાલીને જાણ કરી બાળકે અમને તો.
સ્કૂલમાંથી તમારી પર ફોન કે કોઈ શિક્ષકનો આવ્યો?
ના, નથી આવ્યો.
કેટલા દિવસ થયા?
આજે અમે તો પરમ દિવસનું એવું થયેલું કે, પણ અમને તો કાલે ખબર.
એકલવ્ય નિવાસી મોડલ સ્કૂલ પુનિયાવાંટ ખાતેથી એકસો છ જેટલા બાળકોને અચાનક તબિયત બગડવાથી છોટાઉદેપુર, તેજગઢ અને જેતપુર ખાતે આવી મુકામે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા અને એમને વાયરલ ઇન્ફેક્શન છે કે પછી ફૂડ પોઈઝનિંગ છે એની તપાસ થઈ રહી છે, પરંતુ હાલ તમામ બાળકોની તબિયત એ ખૂબ સારી હાલતમાં છે અને એ ખૂબ વહેલા સાજા થાય એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું.
સુખરામભાઈ રાઠોડ મુલાકાતે આક્ષેપ કર્યો હતો કે બાળકોને સારું જમવાનું નથી. આ બાબતે
બાળકોને સારું જમવાનું મળી રહે એના માટે અમારા પણ પ્રયત્નો છે. સુખરામભાઈ વિરોધ પક્ષના છે એટલે એમને વિરોધ કરવાની ભાષા આવે એટલે વિરોધ કરે.
સ્કૂલ ચાલે છે એના બાળકોને ફૂડ પોઈઝનિંગ જેવી અસર થતાં અહીંયા મોટી સંખ્યામાં દીકરીઓ અને દીકરાઓને દાખલ કર્યા છે. પ્રિન્ટ મીડિયા, સોશિયલ મીડિયા અને એમના વાલીઓ તરફથી ખબર પડી કે આવું થયું છે. સ્વાભાવિક છે કે અમારી સામાજિક ફરજ છે અને સામાજિક ફરજ નિભાવવા માટે અહીંયા આવ્યા હતા. છોકરાઓની ફરિયાદ રહી છે કે જમવામાં રોટલી કાચી હતી, શાક ટામેટાનું હતું, તેલ ઓછું વધતું પણ થયા કરે. મને ખ્યાલ છે આ શાકભાજી પહોંચાડવાનો, અનાજ પહોંચાડવાનો કોન્ટ્રાક્ટર ગાંધીનગરથી થાય છે. એક મોટી સંસ્થા હોય એ કામ કરતી હોય, એની હાથ નીચે બીજા કામ કરતા હોય છે. આ રાજ્ય સરકારની મિલીભગત છે એમ કહીએ તો ખોટું નહીં. એમને કેટલું દૂધ આપવામાં આવે છે, કેટલો નાસ્તો આપવામાં આવે છે, એ મેનુને બધું તપાસવાનું અમારે બાકી છે. અમે એવું ઈચ્છીએ કે રાજ્યની જેટલી પણ આ નિવાસી શાળાઓ છે એ શાળાઓની મળતું અનાજ, ખાવાનું અને બીજી સગવડતા કેવી છે અને એ જાણ માટે અમે ટ્રાઇબલ વિસ્તારના માજી ધારાસભ્યો, અમારા પક્ષના પ્રમુખ શ્રી શક્તિસિંહભાઈને જાણ કરીને એક કમિટી બનાવીને આ પ્રશ્ન ઉજાગર કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. છોટાઉદેપુરમાં આવું થયું હોય તો બીજી જગ્યાએ પણ આવું ચાલતું હશે. અગાઉના વર્ષોનો જે અનુભવ છે એ અનુભવ જોતાં આનો વહીવટ જે રીતના ચાલવો જોઈએ એ રીતના ચાલતો નથી. રાજ્યમાં ઘણી મોટા સંખ્યામાં આ શાળાઓ આવેલી છે, એમની પાસે ડીઈઓની માફક એની પાસે તંત્ર હોવું જોઈએ, એ તંત્ર પણ નથી. કેટલીક જગ્યાએ વિષયવાર શિક્ષકો પણ નથી, જે શિક્ષકો છે એને કાયમી કર્યા પણ નથી. આવી ઘણી બધી ફરિયાદ છે, બંને પક્ષે ફરિયાદ છે. પણ આખરે તો આદિવાસીઓના ગરીબ છોકરાઓ અહીંયા ભણે છે અને એમાં રાજકારણને બાજુ પર રાખીને સગવડતા સારી કેમ સુધરે એના માટેના મારા પ્રયત્નો રહેશે.
જસુભાઈ, આપને દવાખાનામાં મળી ગયા અને આપને કે મહારાષ્ટ્ર જવાની.
વાત પર કોમેન્ટ વાત કરી, શું હતું એ?
એ જસુભાઈ જાણે.
શાનાથી બોલ્યા હતા?
મેં બોલ્યો તો બરાબર બોલતો હોય, કોઈ ખોટું નહીં.
એ મુદ્દો નથી.
એ કંઈ મુદ્દો નથી, બરાબર છે. એ મુદ્દો તો એ ભાજપને જ લાગે, અમને કંઈ લાગતો જ નથી.
મારા માટે બાળકો. જસુભાઈ
અમારા માટે આ બાળકો પહેલાં છે, રાજકારણ પછી.
જસુભાઈના આપ ગળે પણ લાગ્યા.
એ શિરસ્તો છે અમારો, કોંગ્રેસનો એક શિરસ્તો છે, આદિવાસીઓનો શિરસ્તો છે. કોઈ પણ મોટો હોય એને ગળે પણ લાગી શકાય, બાથમાં પણ લઈ શકાય, વંદન કરવો જોઈએ વંદન પણ કરી શકાય. એ અમારી આ કોંગ્રેસની એક દેન છે અમારી.
જ્યારે છોકરા બીમાર પડ્યા તે અમારે શિક્ષકો જાણ પણ કરવામાં નહીં આવી.
આજે કેટલા દિવસ થયા?
આજે ત્રણ દિવસ થયા, પણ જાતે છોકરાઓ એકબીજાનો ફોન લઈને અમને કોલ કર્યો હતો.
કયા ધોરણમાં અભ્યાસ?
છઠ્ઠા ધોરણનો.
એ જાતે છોકરા તમને ફોન?
હા, જાતે કર્યો હતો.
શિક્ષકોનો કોઈનો ફોન?
શિક્ષકોનો કોઈનો પણ ફોન નહીં, વોર્ડનનો બી નહીં ફોન આવ્યો અત્યાર સુધી.
અત્યાર સુધી કોઈ શિક્ષકો ફોન
હા, આ તો યુટ્યુબ પર જોઈને અમે આ સર્ચ કરીને જોયું ત્યારે અમને ખબર પડી, એટલે પછી અમે દોડીને અહીંયા હોસ્પિટલમાં આવી.
સમાચારમાં આવ્યું?
સમાચારમાં જોયું ત્યારે અમે
કયું ગામ?
વીરપુર.